ગોપીઓ જ્યારે લાલાનો પારણો ઝુલાવતી હતી, બાબાને યાદ કરીને આપણે બધા લોકો પારણો ઝુલાવીએ, પણ માસી પૂતના ત્યાં આવીને ઊભી રહી. માસી પૂતનાને જોઈ અને તમામ ગોપીઓ વાતો કરવા લાગી, જોતો ખરી કોઈક રૂડી રૂપાળી ઢીંગલી આવી છે, આ કોઈક મોટા ઘરની ગોપી લાગે છે. ત્યાં તો બીજી ગોપી કહેવા લાગી, મોટા ઘરની છે પણ જોતો ખરી દાગીના કેટલા પહેર્યા છે. ત્યાં તો ત્રીજી ગોપી કહેવા લાગી, છે મોટા ઘરની દાગીના પહેર્યા છે પણ માલ બગસરાનો છે, બગસરાનો માલ પહેર્યો છે, હાચા નથી. બધી ગોપીઓ પોતપોતામાં વાતો કરે છે. ત્યાં ચોથી ગોપી કહે કે ચાલો ચાલો, નંદ બાબાની કોઈ હગી વાલી છે, આ પારણો ખાલી કરી દો, એને રમાડવા દો, અને આને તો પાપ કરવું એને એકાંત જોઈએ. એકલી માસી પૂતના ધીરે ધીરે પારણા તરફ આગળ વધી. ગોપીઓએ પારણો મૂક્યો. માં જશોદા ઘરનો કામ કરે. જ્યાં માસી પૂતના આવીને ઊભી રહીને ત્યાં લાલાએ આંખ બંધ કરી દીધી. જ્યાં લાલાએ આંખ બંધ કરી ત્યાં તો સંતોએ પોતાનો તર્ક વિતર્ક મૂક્યો છે કે લાલાએ આંખ શું કામ બંધ કરી? ત્યાં એક સંતે જવાબ દીધો કે માસી પૂતના છે ની માયા છે અને આ તો પરબ્રહ્મ પરમાત્મા છે. જો બ્રહ્મની દ્રષ્ટિ માયા ઉપર પડે ને તો એ પોતાના મૂળ રૂપમાં આવી જાય, એને આ બધી માયા પૂરી થઈ જાય. તો કે એટલા માટે આંખ બંધ કરી. ત્યાં તો બીજા સંતે કીધું, નહીં નહીં, એટલા માટે નહીં, માસી પૂતના મારવા આવી છે પણ મારવાની જે ક્રિયા લઈને આવી છે ને એ કનૈયાને ઝેર દેવા માટે આવી છે, એ લાલાને ઝેર દેવા આવી છે. અને કનૈયો આંખ બંધ કરીને બાબાને યાદ કરે છે, બાબા બાબા, ઝેર વેર પીવું એ મારું કામ નથી, એ તમે પી આવીને પી જજો, રુદ્ર અવતાર ધારણ કરીને. હું મને માખણ ખાવું છે, મારે છપ્પન ભોગ ખાવા છે, ને આવીને માસી પૂતના મને ઝેર આપે છે. એટલે મહાદેવને યાદ કરવા માટે, મહાદેવને બોલાવવા માટે કનૈયાએ આંખ બંધ કરી. ત્યાં તો ત્રીજી ત્રીજા સંત કહેવા લાગ્યા, નહીં નહીં, એટલા માટે નહીં, ઘણા બધા તર્ક કુતર્કો થયા છે, પણ મને ગમે છે એવું એક કુતર્ક તમને કહી દઉં. કનૈયાએ એટલે આંખ બંધ કરી. વિચારમાં વિચારવામાં ખોવાઈ ગયો. વિચારે છે કે માસી પૂતના જો મને ઝેર દેવા આવી છે અને એને હું વૈકુંઠ આપીશ, માસી પૂતનાની ગતિ થશે, એને વૈકુંઠ મળશે. ભગવાન જેની ગતિ કરે એને વૈકુંઠ હોય બાપ, તો એને વૈકુંઠ આપીશ તો મારી મા જશોદા મને દૂધ પીવડાવશે, એને હું કયો લોક આપીશ? એ વિચારતા વિચારતા કનૈયાએ આંખ બંધ કરી દીધી. પછી તો માસી પૂતનાને થયું કે એકાંત છે, કોઈ નથી. લાલાને હાથમાં લીધું, ઘરની પાછળ ગઈ, પોતાના મૂળ રૂપમાં આવી આકાશ માર્ગે ઉડી છે. આકાશ માર્ગે ઉડી અને પોતાનો પ્રચંડ શરીર ધારણ કર્યું છે.
કનૈયાને પોતાનું વક્ષસ્થલ આપ્યું છે. વક્ષસ્થલ આપીને કનૈયો દૂધ તો પીવા લાગ્યો, પણ દૂધની સાથે મહાદેવને યાદ કરી અને એનો પ્રાણને પીવા લાગ્યો છે. એ ઝેર સાથે પ્રાણને અકડ ત્યાં તો માસી પૂતના અકળાવા લાગી અને માસી પૂતના કહેવા લાગી છે, સા મુંચ મુંચાલ મિતિ પ્રભાસિણી, હે કનૈયા મને મૂક, હે કનૈયા મને મૂક. અહીંયા માસી પૂતના બે વખત બોલી છે, સા મુંચ મુંચ. એક વખત બોલી શકતી ને કનૈયા મને મૂક, પણ બે વખત બોલી માસી. આ લીલાથી માસી અને કનૈયાનો ઈ કહેવા માંગે છે કે માસી પૂતના કહે છે કે લાલા, મને આ લોકમાંથી છોડાવી અને વૈકુંઠમાં મૂક, અહીંયાથી મુકાવીને ઉવા મૂક, ઉવા મૂક, મને ઉવા મૂક. આહા. પોતાનું પ્રચંડ શરીર આકાશ માર્ગેથી ગોકુળની ધરા ઉપર પડ્યો, ધરતી કંપ આવ્યો, ઘરના વાસણો પડ્યા, લોકો ધ્રુજવા લાગ્યા. શું થયું? તમામ લોકો હાથમાં હથિયારીઓ, લાકડીઓ, શસ્ત્ર શસ્ત્ર ખણી અને દોડી પડ્યા છે. અને જ્યાં માસી પૂતના તરફ દ્રષ્ટિ મીટ માંડી, કોઈ નજદીક જવા તૈયાર નથી બા. જેની આંખો જ કુવા જેવી હોય છે બા. આંખો એની કુવા જેવી બા. બધા લોકો હાથ જોડીને ઊભા છે કે આવું કોઈ દિવસ શરીરધારી ના તો સ્ત્રી જોઈ છે, ના પુરુષ જોયું છે, આ છે કોણ? કોઈ નજદીક જવા તૈયાર નથી. વાર્ષિક કર દેવા માટે નંદ બાબા મથુરામાં ગયા હતા, વસુદેવને મળ્યા. વસુદેવ કહે છે કે અહીંયા જાજુ સમય રોકાતા નહીં, મને કોઈ એંધાણી હારી મળતી નથી, તમે જેને થેલીપતિ કહો છો. ખબર પડી ગઈ વસુદેવને કે ત્યાં કંઈક અઘટિત ઘટના ઘટવાની છે. નંદ બાબા દોડતા દોડતા જાય છે, જુએ છે કે લાલો તો છાતી ઉપર માસી પૂતનાની રમે છે, માસી પૂતના મરેલી પડી છે. માં જશોદા દોડતી દોડતી આવી, કોણ છે, કોના ઉપર પડી છે, કાંઈ જોતા નથી. અને માસી પૂતનાના મહાકાય શરીર ઉપરથી પોતાના દીકરાને લઈ અને ક્યાં જાય છે? તમારા મગજમાં તો દવાખાનું જ હોય, ગૌશાળામાં જાય છે. ગૌશાળામાં જઈ ગાયના છાણથી, ગૌમૂત્રથી નવડાવે છે, ગાયનો પૂંછડો ફેરવે છે કે મારા લાલાને કોઈની નજર ન લાગી છે. તમારા દીકરાને નજર લાગી ગઈ હોય ને તો ગાયના છાણથી તમે નવડાવી નાખો, ગૌમૂત્રથી નવડાવી નાખો. અરે છેલ્લે કાંઈ ન મળે તો ગાયનો પૂંછડો ફેરવી દો તો તમારા દીકરાની નજર ઉતરી જશે. આવી ક્રિયાઓ જશોદામાં એ કરી છે ભાગવતમાં.